હું Parth Ganatra, Vice President, Rajkot Chamber of Commerce and Industries. ગઈકાલે અમે 60થી 70 એસોસિએશન ચેમ્બર ઓફ કોમર્સમાં ભેગા થયા હતા અને સરકારની સામે બધાને વિરોધ છે, કારણ કે જે રીતે સરકારે ફાયર એનઓસી માટે જોહુકમી લગાવી છે, અત્યારે coaching classes, restaurant, school, colleges અને ફેક્ટરીઓ બંધ કરે છે, સીલ મારે છે, તેની સામે બધા વેપારીઓને વાંધો છે અને સરકાર તરફથી બધાને આશા છે કે આમાં સમય મળવો જોઈએ, કારણ કે આ બધા 10 10, 15 15 વર્ષ જૂના બધા એકમો છે અને બધા ટેક્સ ભરે છે, તો સરકારે પહેલેથી આ ઇન્સ્પેક્શન કરવાની જરૂર હતી. અને હવે બધા ફાયર ઇક્વિપમેન્ટ્સ અત્યારે ઇઝીલી અવેલેબલ નથી, સ્ટાફ પણ એડિક્વેટ અત્યારે ક્વોન્ટિટીમાં મળતો નથી, તો સરકારે અમુક ગેમ એસઓપી બનાવી અને પ્લાન બનાવીને બધાને અમુક ભાઈ 1000 જણાને 6 મહિનામાં લઈ લ્યો કે 3 મહિનામાં લઈ લ્યો, એ રીતનું એક નોટિસ પીરિયડ આપવો જોઈએ અને એક એસઓપી તૈયાર કરવી જોઈએ, તો જ આ બધું શક્ય બનશે. અત્યારે 500 જણા ભેગા થયા છે, વધીને અઠવાડિયામાં નહીંતર 10,000 જણા ભેગા થશે, કારણ કે બધાય ત્રાહિમામ પોકારી ગયા છે. જે ઘટના બની તે પછી તંત્ર અચાનક જાગ્યું છે, એની સામે બધાનો વિરોધ છે કે સરકારે જાગવાનું હોય પણ બરાબર છે, પણ આટલા 10 વર્ષથી ટેક્સ ભરતા તો સરકાર ક્યાં સૂતી હતી? અત્યારે બધાને સમય આપવો જોઈએ કે તમે ફાયર એનઓસી લઈ લો. કોઈ પણને ફાયર એનઓસી સામે વાંધો નથી, પણ સમય ન મળે તો ફાયર એનઓસી કઈ રીતે શક્ય છે અચાનક બધા માટે?
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.